ધોરણ HKG, વિષય ઇંગ્લિશ. ઇંગ્લિશમાં આપણને પહેલી એબીસીડી, બીજી એબીસીડી, નમૂના પ્રમાણે એબીસીડી અને અંગ્રેજીનો કલમ લખતા શીખી ગયા. હવે આપણને A to ઝેડના સ્પેલિંગ લખતા શીખવાના છે. તો આજે આપણને A થી E સુધી સ્પેલિંગ લખીશું અને બોલીશું. તો જુઓ, પહેલાં A for Apple. તો એપલનો સ્પેલિંગ થાય A double P L E. પહેલી એબીસીડીનો એ, બીજી એબીસીડીના પી, ડબલ પી એટલે બે વખત પી, એલ બીજી એબીસીડીનો અને ઈ. અને એક માત્ર એ પ લ. એ છે એ બ્લુ લાઇનમાં લખવાનું એપલ. એપલ એટલે શું થાય? સ્ર ફ ર છ ન. તમારે ફોર લાઇનની બુકમાં એપલનો સ્પેલિંગ આખા પેજમાં લખવાનો છે. બી ફોર બોલ. બોલનો સ્પેલિંગ થાય B A double L. બો લ. બોલ એટલે દડો. દ ડો. C for cow. C O W. Cow એટલે ગાય. D, D for deer. D double E R. D અ ર. ડિયર એટલે હરણ. E for eye. E Y E. આ ઈ. આઈ એટલે આ ખ. તમારે ઈ સુધી, એ થી ઈ સુધી સ્પેલિંગ આખા પેજમાં લખવાના છે, ઉચ્ચાર અને અર્થ સાથે.